હેલો મિત્રો, દેસાણી ટેકનોલોજીમાં તમારું સ્વાગત છે અને આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છે કે જે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં જે લોકોએ ફોર્મ ભર્યા હતા અને એનું રિઝલ્ટ એટલે કે લિસ્ટ આવી ગયું છે, જેના જેના આ મકાન પાસ થશે એના બધાનું લિસ્ટમાં નામ છે કે નહીં એ કેવી રીતે ચેક કરવું એ આ વિડીયોમાં હું તમને બતાવવાનું છું. તો આ વિડીયોને તમારે અંત સુધી જોવાનો છે. હાલો તો આપણે આ વિડીયોને શરૂઆત કરવી. તો જે સૌથી પહેલાં તો હું તમને જે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપું તેને તમારે ઓપન કરી લેવાની છે, જેથી તમારી સામે કાંઈક આવું ઇન્ટરફેસ આવી જાય. થોડીક આ સ્ક્રીનને નાની કરી લઉં. તમારી સામે કંઈક આવું ઇન્ટરફેસ આવશે. તો તમારે અહીંયા ઉપરની સાઈડ એવું લખ્યું છે આવાસ સોફ્ટ, આવાસ સોફ્ટ નામનું એક ઓપ્શન હશે. તો તેની ઉપર તમે કર્સર અડાડશો તો ત્યાં એક મેનુ ખુલી જાય, જેમ કે તેમાં લખેલું છે બીજા નંબર ઉપર રિપોર્ટ. તો આપણે તેની ઉપર ક્લિક કરવાનું છે. તો એક રીટેક કરીને બીજી વેબસાઇટ ખુલી જશે. જ્યાં સુધી વેબસાઇટ ખુલે ત્યાં સુધી આપણે વેટ કરીશું. તો વેબસાઇટ ખુલ્યાની સાથે કંઈક આવું ઇન્ટરફેસ તમારી સામે આવશે. ત્યારબાદ તમારે અહીંયા સ્ક્રોલ કરીને સોશિયલ ઓડિટ રિપોર્ટ એવું લખેલું છે. તો ત્યારબાદ તેની નીચે એક એક ઓપ્શન કરીને એવું છે, પહેલું option beneficiary detail for verification. તો તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરી એની સાથે કંઈક આવો ઇન્ટરફેસ આવશે અને એવું લખેલું છે કે જેમ કે સત્યમેવ જયતે એનો આપણો એક લોગો આવશે. ત્યારબાદ ગ્રામીણ ગ્રામીણ વિકાસ મંત્રાલય, pradhan mantri awas yojana ગ્રામીણ, તો આવું એનું કંઈક હેડિંગ છે. અને ત્યારબાદ અહીંયા ઘણી બધી વેબસાઇટ આ સરકારી માટેનું છે. તો હવે આમાં આપણે સિલેક્શન ફિલ્ટર અહીં જોઈ શકો છો. તો તમારે અહીંયા ઓલ સ્ટેટની જગ્યાએ જે તમારું સ્ટેટ હોય તે તમારે અહીંયા સિલેક્ટ કરવાનું છે. જેમ કે આપણું છે ગુજરાત, તો ગુજરાત આપણે સિલેક્ટ કરી લેવી. ત્યારબાદ ગુજરાત સિલેક્ટ કરીને અહીંયા આપણે જિલ્લો એક સિલેક્ટ કરવાનો છે, તો આપણે ભાવનગર સિલેક્ટ કરીશું. તો અહીંયા આપણે તાલુકો એક સિલેક્ટ કરવાનો છે, જેમ કે આપણો તાલુકો છે પાલીતાણા, તો આપણે એને સિલેક્ટ કરી લીધો છે. ત્યારબાદ અહીંયા ગામ સિલેક્ટ કરવાનું આવશે, જેમ કે આપણું ગામ સિલેક્ટ કરી લેવી. તમારા અકોર્ડિંગ પ્રમાણે જે તમારું ગામ, જે તમારું સરનામું વિસ્તાર હોય એ પ્રમાણે તમારે અહીંયા સિલેક્ટ કરવાનું છે. તો મિત્રો આમાં આપણું ગામ એક સિલેક્ટ થઈ ગયું છે. ત્યારબાદ આપણે પંચાયત સિલેક્ટ, ના ના પંચાયતનું તો ઓપ્શન નથી, પણ આપણે ફાઇનાન્શિયલ યર આપણે સિલેક્ટ કરવાનું છે. જેમ કે બે હજાર ચોવીસ પચીસનું આપણે ચકાસવા માંગ્યું છે તો તેને આપણે સિલેક્ટ કરવાનું છે. તો મિત્રો આપણે જે બે હજાર ચોવીસ પચીસ સિલેક્ટ કર્યા બાદ તમારે એક જે યોજના છે આપણે pradhan mantri awas yojana એ સિલેક્ટ કરવાની છે. ત્યારબાદ અહીં કેપ્ચા છે, ત્યાં તમારે અહીંયા ફિલઅપ કરીને સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારી સામે કંઈક આવું ઇન્ટરફેસ આવશે, રૂરલ હાઉસિંગ રિપોર્ટ. તો અહીંયા બધા ઘણા બધા લોકોના નામ છે, જેમ કે અહીંયા પચીસ જણાના મકાન પાસ થયા છે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં. અને એના સ્કીમ નેમ પણ આપેલું છે. ત્યારબાદ બીપીએલ ફેમિલી આઈડી નંબર હશે, ઘણાના હશે, આ નાના જોબ કાર્ડના નંબર છે, એવી રીતે છે આમાં ઘણા નંબર. ત્યારબાદ તમે અહીંથી ડાઉનલોડ એક્સેલ શીટ પણ ડાઉનલોડ કરી શકો છો અને પીડીએફ પણ ડાઉનલોડ કરી શકો છો. તો બસ મિત્રો, આ વિડીયોમાં એટલો જ. તો મળીશું એક નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. જો તમને આ વીડિયો પસંદ આવ્યો તો લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. મળીશું એક નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. આવજો, બાય.